હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. જીએસઈઆરસીની વેબસાઇટ યાદ આવે એટલે આપને તરત જ એક મહત્વપૂર્ણ ન્યૂઝ આવી જાય કે હાલ ચાલી રહેલી એવી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી અન્વયે મિત્રો, આપને જણાવી દઉં કે આજે તારીખ છે 13/6/2025ને આજ રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, જે ઉમેદવાર આશાસ્પદ રીતે રાહ જોઈ રહ્યા હતા કે અમારું આ મેરિટની અંદર છે જરૂરપણે સિલેક્શન થઈ જવાનું છે, તો મિત્રો, આપને ખ્યાલ છે એ મુજબ કે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક છે એ બંનેની જે ભરતી પ્રક્રિયા છે શરૂ કરી દેવામાં આવેલી છે અને શાળા સિલેક્શન પણ પૂર્ણ કરી દેવામાં આવેલા છે. એટલે જે ઉમેદવારોએ ઉચ્ચતર માધ્યમિકમાં મળી જાય છે એ પછીના ઉમેદવારો છે જરૂરથી જે પીએમએલ 2ની અંદર છે સમાવિષ્ટ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવેલું છે, તો એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટના ઉમેદવારો છે એમને 16/6/2025ના રોજ 10:30થી સાંજે 6:30 કલાક સુધી જો કોઈ વાંધો હોય તો એ વાંધાને રજૂ કરી શકે છે અને ત્યારબાદ આપણું પીએમએલ 2 આવશે, જેની અંતર્ગત તમારે શાળા સિલેક્શન કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એમ કે અહીંયા તમારે જો સેકન્ડરી છે એ વિભાગની અંદર જવાનું છે. આ હાલ ભરતીની પ્રક્રિયાઓ છે કાર્યરત છે, જેથી ઉપરોક્ત વેબસાઇટ છે તમને ડિસ્પ્લેની અંદર એરર આવતી હશે, તો ટૂંક સમયની અંદર જ માહિતી મુકાઈ જશે. આ વિડીયોને પણ ફટાફટ શેર કરી દેજો એવા મિત્રો સાથે કે જે મિત્રો પોતાનું પીએમએલની અંદર નામ જોવાની ઈચ્છા રાખી રહ્યા છે અને સરસ મેરિટ પણ ધરાવે છે. Thank you so much. મળીએ છીએ નવી અપડેટ સાથે નવા વીડિયો સાથે.